પછી
પ્રકૃતિ જુએ તેમ ઓછી થાય.
થાય એટલે ફરી બીજા બીજ ના પડે. અને જુએ, અને જ્યાં સુધી પ્રકૃતિ જુએ નહીં ત્યાં સુધી ઓછી ના થાય, બીજ બીજા પડ્યા કરે.
જ્યાં સુધી પ્રકૃતિ જુએ નહીં ત્યાં સુધી ઓછી થાય. જ્ઞાની પણ પ્રકૃતિમાં જ છે,
હા, અમે પણ પ્રકૃતિ ખાઈએ છીએ, પીએ છીએ, સુઈએ છીએ, વાતો કરીએ છીએ.
પણ પ્રકૃતિમાં રહીને પોતે છૂટા રહે તે જ્ઞાની.
હા, અમે આ શરીરની બહાર રહીએ છીએ, બિલકુલ પાડોશી તરીકે રહીએ છીએ. આ તમારી જે વાણી બોલે છે ને એ તો ટેપ રેકર્ડ છે, ઓરિજિનલ ટેપ રેકોર્ડ. તો ઓરિજિનલ ટેપ રેકોર્ડ, આ જે ટેપ રેકોર્ડ સેકન્ડરી કહેવાય. આ ઓરિજિનલ ટેપ રેકોર્ડ, આ વર્લ્ડમાં ઓરિજિનલ ટેપ રેકોર્ડ અમે પહેલા વખત બોલ્યા છે. એનો કોડ પાડી દીધો કે હું આ નોય તારા બાપનું આ તો શી થાય ટેપ રેકોર્ડ તે જાણો છો તમે? અહીં આત્માનું જે સ્પંદન થાય છે ને તેમાં શબ્દ નથી હોતા, ભાવ હોય છે. શું કહેવા માંગે છે એનો ભાવ એકલો જ. અને એના થઈ જાય છે પછી આપણે શોર્ટ હેન્ડ કહે ને, શોર્ટ હેન્ડ ના કોડ પર ના, પણ શોર્ટ હેન્ડ જેવી, શોર્ટ હેન્ડ જેવા, શોર્ટ હેન્ડ જેવા થઈ જાય છે.
કોડ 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 કોટેજ જેવું.
અને પછી એ ઉદયમાં આવે છે ત્યાં અહીં અથડે અથડે બધી બહાર નીકળે છે, ત્યારે શબ્દો સુંદર દેખાય છે. સમજ ને? એટલે ટેપ રેકોર્ડ છે, ઓરિજિનલ ટેપ રેકોર્ડ.
આને સૂક્ષ્મ રાગને લીધે બંધાય છે એમ કહેવાય.
હે
ટેપ રેકોર્ડનું મૂળ બંધારણ રાગને લીધે છે.
ત્યારે તો રાગ ને દ્વેષ બેવથી જ, દ્વેષ હોય તો દ્વેષની વાણી નીકળે, રાગ હોય તો રાગની વાણી.
રાગ રાગ. હા,
સંસાર જ એનું કારણ છે. જો, અને બીજું અહંકાર છે કે હું બોલ્યો, હવે હું આટલું બધું બોલું તો પણ હું મૌન કેવું ત્યાંથી કે માલિક નથી. અને તમે આ લોકો ના બોલે તો છતાં માલિક છે.
હું બોલ્યો કે
માલિક હોય તો મૌન ના હોય. અમે માલિક જ નથી.
દ્રષ્ટિ.